હે એવા જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ. હરેશભાઈ કીધું ને હમણાં, તું ટીંબે જુનાણા તણે અને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. 999 જુનાગઢના પાદર, આ યુવાનો બેઠા એટલે કહું, એમાં જોગીદાસ ખુમાણ જેવો રૂપાળો કોઈ નહીં હોય તો એને જોવા માટે બીબડિયું ડોકા કાઢે. રૂપાળા તો ઘણાય હોય, પણ આનું ચારિત્ર એવું હતું કે જતી પુરુષના દર્શન કરી લઈ તો અમારું પાપ ધોવાય છે, એટલા માટે ડોકા તાણતા હતા. એ જીવનની મજા છે. આ દેશનો યુવાન ઉભો હોય, ક્યાંય પણ ઉભો હોય ને આજુબાજુનું વાતાવરણ છે ને એ એનું તોલ કરવું જોઈએ. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. એમ વાતાવરણ બની જાય. તમારી પાસે પૈસા જરૂરી છે, ये સબ માયા હૈ, ઇસકા ક્યા કરે, એમ નો હાલે. હવારે આ બધા બિલ ભરવા પડે. તમારી તાકાત હોય એટલા કમાઈજો. હા, પણ જ્યારે રાષ્ટ્રની ધર્મની વાત આવે, પોતાનાની જ્યારે દેવાની, પ્રેમી તળાવના પાણીડા તમે સાથ મળી સંપી રહેજો, આફળજો પણ અહતા અહતા ઓલી પાળ તણું રક્ષણ કરજો. હગા વાલા હેતુ મિત્રો, આવું ટાણું તમે આવ્યા છો એ હાચવી લીધું. કિંમત ટાણાની છે. ટાણું વયું ગયું પછી કાંઈ દુનિયામાં છે જ નહીં. એટલે તમને દાખલો આપું, કોઈ બેન હોય, બેન દીકરી હોય, હારે હોય, કરોડપતિ દીકરી હોય, કરોડોપતિ દીકરી હોય અને બેન હોય અને ભાઈ હાવ ગરીબ હોય અને ભાણિયાના બેનના લગ્ન હોય અને ત્યારે લાખોના બેનનું હાહરું કરોડપતિ હોય, બહુ મોટું પૈસા વાળું હોય, એટલે લાખોના મામેરા લઈને બધા લાઈનમાં ઊભા હોય હાયરમાં. પણ જ્યાં સુધી બેનને ભાઈ ભલે ને ગરીબ હોય, ન આવ્યો હોય, એટલે જોતી હોય, આમ લમણા વાળતી હોય અને કે મારો ભાઈ કઈ આવે. એ ભાઈ ગરીબ હોય, અભેરાઈથી કાંધીએથી જૂનો ત્રાહડો લઈ અને એને ઓટાવી કહારાને નવા જેવો કરી પછેડીમાં બાંધીને ભાઈ આવીને ઉભો રહીએ ને મામેરામાં, લાખોના મામેરા બેનને ન દેખાય પણ ભાઈનો ત્રાહડો દેખાતો હોય, એને ટાણું હાચવી લીધું છે. ભલા માણસ, કિંમત ટાણાની છે. હા, એટલે આ દુનિયામાં એના ઇતિહાસ લખાણા બધાય કલાકારો એ. અને તમે આ ગીગા બારોટ પરિવારનું ટાણું હાંચવું છે, એ તો એનું ટાણું હાંચવીને આપીને વયો ગયો, પણ અહીંયા આવ્યા કેટલા એ મુદ્દો છે. એક કડી મને ગમે, માત લાખુબાઈ. આ આખો ઇતિહાસ એક કડીમાં આવી જાય છે. વાત ક્યારેક ઘણીવાર મેં કરી છે ને ક્યારેક કરશું, પણ માત લાખુબાઈ અને તને રંગ સે રાજળ, એના ભેળા કપાડાયું ભીલ. પણ છેલ્લી કડી જોઈજો, આ બધાએ ટાણું હાચું તો શું બન્યું? તેથી ગાયા તા મરસિયા આયે. અને હવે સાંભળજો, તેથી વગાડો તો ઢોલ દરિયાએ, ગાયા તા મરસિયા આયે, વગાડો તો ઢોલ દરિયાએ, જેણે જેણે હાય વાટાણા એના ઇતિહાસ લખાણા, ઇતિહાસ લખાણા. કેટલી બધી આયા પાતા બાપુ ધાખડા વડ, એમની પણ યાદી. ગોબા ધણી સમપે ઘોડા, એ ગોબા દરબાર છે, એમનું પણ ગીગા બારોટે ગીત લખ્યું છે. આમાં કોઈ ગામ મોટું એવું નથી કે એમના ગીતો ન લખ્યા હોય, પણ મારે આ મારું ગીત કહેતો તો છેલ્લે તમને. હે એવો જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ, ખુમાણ તારી, ખુમાણ તારી ખાનદાની ને રંગ રે ગોરઠના. એવો મૂક્યો રે ગામજ આદરનો મેટડો, એવો મૂક્યો રે ગામજ આદરનો મેટડો. એવી નાડ મારે વાલી જોગાને નાવલી, ઓલી કલાકો સુધી બધી વાતો થઈ શકે, પણ અગિયારસના દિવસે ભગવાન શ્યામ ના દર્શન કરવાનું જે મહત્વ છે, 23 આ અગિયારસ એટલે આ આવતી 23 તારીખ, 23/12/2023 ના ભગવાન શ્યામના સનાતન ધર્મમાં વિશ્વમાં વસતા સનાતનીઓ હિન્દુઓ માટે બહુ પિતૃઓના માટે એ મોક્ષા મળી જાય છે, એના માટે જરૂર દર્શન કરવા માટે બધા જાયજો. એ વિડીયો દ્વારા પણ મેં કીધું હતું, શરૂઆત મેં અહીંયાથી કરી હતી એટલે ફરી પાછા ગીગા બાપુને યાદ કરી અને પછી હું મારા શબ્દોને વિરામ આપું, એટલે ફીટ 1 કલાક મારે રાઉન્ડને થઈ જાય છે. એટલે હા, હવે વધારે ટૂંકમાં કહી દઉં. હાલો, ઓલી વાત મેં કરી ને હરેશદાનભાઈ, એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના ભરવાડ, તો એમને ત્યાં રોક્યા, ગીગા બારોટને બહુ રોક્યા અને પછી જવા દઈએ નહીં, ભલો માણસ ભગો ભરવાડો, એવો ભલો માણસ. અને પછી મેં કીધું એમ ગાયનું ગીત લખ્યું તોય જવાનું દે, ભેંનું લખ્યું તોય જા, બકરીનું લખ્યું કે હવે જવા દ્યો. પછી કોકે કીધું કે આને ગાડરી બધાય કરતા વાલી છે, ગાડરી એને બહુ વાલી છે ને એનું નહીં લખો ત્યાં સુધી નહીં જવા દે. અને ગાડરનું ગીત એને લખ્યું, આખું ગીત મને યાદ નથી, પણ એને જે ગાડરને સ્વર્ગ સુધી જે ગાડરના ગીતને પુગાડ્યું ને એનો સંવાદ આખો છે, ટૂંકમાં હાવ કહી દઉં હું, એવો ગીગા બારોટે ગીગા બાપુએ સંવાદ કર્યો છે કે ભાઈ બધાને કોક રાજાને જઈ અને પૂછ્યું કે મહત્વ વધારે ગાડરનું, બકરીનું, ભેંનું કે ગાયનું? તો બધા કે ને ભાઈ ગાયમાં છે અને ઓલા ત્રણમાં તો જે નક્કી કરે ઈ. એમ થતા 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 એની કવિતા આખી એવી છે કે બ્રહ્મા પાસે ગયા, ટૂંકમાં કહી દઉં હું તમને, બ્રહ્મા પાસે ગયા, ન્યાથી ઇન્દ્ર પાસે ગયા, અને ઇન્દ્ર પાસે બ્રહ્મા પાસે ગયા, અને આ બધાને દેવોને ભેળા કર્યા, અને પછી પૂછ્યું કે આમાં ગાડર મહાન કે ભેં મહાન? હાલો ગાય તો માતાજી છે. લાલભાઈ ભગા ભરવાડને પુગાડ્યો હો ગીગા બારોટે અમારા ન્યા બધું એનું કીધું. અને કે મહાન કોણ આમાં? તો કે ગાય. તો કે પછી દેવો ભેગા થઈ ગયા, ઇન્દ્ર મહારાજ ને બધા. આ ગીતમાં આખું વર્ણન છે, હું ખાલી એનું વર્ણન કરું છું. અને પછી કીધું કે ગાય ને તો માં છે, એને એક બાજુ રાખો, એ તો માં છે એટલે એનું તો વર્ણન થાય જ નહીં. પણ હવે ભેં, બકરી ને ગાડરી એમાં મહાન કોણ?
અને એ વખતે બધા ભેળા થયા પછી કીધું ભેંસનું દૂધ એટલે એરું કરીડો એવી નીંદર આવે, એને ગાડરી થોડી ફૂગે, બકરીએ થોડી ફૂગે, ભેંસ તો ભેંસ છે. ભલ ભાલકી ભગર ગુનડ દાડેમ હોલર રાણસુ બાપલિયો પહરાઈ હિલોળાસુ દેત પ્રભાતન વાગત વ્રજસુ વાહળિયું આચળ ફાટ કડાણ ધરાગઢ માખણ માસી હેજો ઉતરે અડા ભીડકી ચારણ જીયલ આંગણ કુંડિયું થાટ ઝપાટ કરે, જીએ કુંડિયું થાટ ઝપાટ કરે. ઈ ભેંસ જેને કહેવાય એક ટલ્લો આમ રાફડાને મારે, મેરુ પર્વતને ઉખેડે, રાફડાને મૂળમાંથી ઉખેડી નાખે અને હાવજની વાહે થઈ હોય તો હાવજને ભાગવું ભારી થાય. ઈ ભેં એની થોડી વાત થાય. આવી આવી દેવોની કચેરીમાં ચર્ચા થવા માંડાણી. પછી કે બકરી તો કે બકરી તો અમૃતવેલ સરીને આવે એટલે અમૃત એનું દૂધ પીધું હોય તો અમૃત, ગાડરીનું તો જાડું દૂધ, આમાં એમાં શું, એવી બધી ચર્ચા થઈ. પછી બ્રહ્માન બધા દેવો, પછી ભગવાન વિષ્ણુ આવ્યા, ભોળોનાથ આવ્યા ઈ કે, અને છેલ્લે ભોળોનાથ બોલ્યા કે ગાડરી જેવું મહાન કોઈ નહીં, ભગા ભરવાડની ગાડરી મહાન. કા તો કે આ બધાય ભલે મહાન હોય પણ ગાડરીનું ઊન કાતરી અને એનો ભેળિયા વાળીનો ભેળિયો બને છે, એટલે મહાન ગાડરી છે, મહાન ગાડરી. આ ગીગા બારોટે ભગા ભરવાડની ગાડરીના વખાણ સ્વર્ગ સુધી દેવોને ભેળા કરી કે એનો ભેળિયો બને છે એના ઊનનો. આવી કવિતા ગીગા બારોટની કલાકો સુધી એની ઉપર બોલી શકાય. એટલે વળી છેલ્લે 2 મિનિટ માટે યાદ કરે, હું મેં અર્ધ વચ્ચે મૂક્યું હતું એટલે ખાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ હતી બાગ છૂટ્યા ભાગ બોલી ગામ ગામ થૈયા હાથ ભાગ છૂટા સિંહ જમુ જાળા કસુટા પેનાગ જાણી છૂટા ગાછ માન કેના ફૂટા દમ બાગ જાળા વાળા તેગો વાળા પલ્લે કાળા બેડ કાકા પાડ વાળા રૈયા કાળા રગતાળા ફૂલ ખોજાળા બુટેળા વાહે વાદળારા નોર ફળે ફળે કાળી બંદુ કાળી બાગારા દોરા. આવી તરવારની ધાર જેવી કવિતાઓનું મૂલ્ય કરતા રહી અને કવિઓને માન આપતા રહી. કવિઓને પૂર્વ સૂર્યો જે માન આપતા હતા એવું માન આપણે આજે આપતા રહી. આવી કવિતા રૂપી ધન આપણું હચવાતું રહીએ. એટલે મને છેલ્લે તમે અજાણ સુધી બધા બેઠા એટલે ખાલી એટલું જ કહેવાનું મન થાય કે હે પ્રેમની વાતો એ તો આવા પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા હાડ હંફાવે. માર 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 માર.
હાલો હાલો.